હેલો મિત્રો, welcome back to Bapu na vlog. તો આજનો વ્લોગ આપણો આઈને છે, બધી દરગાહે જવાના છે. તમે દર્શન કરજો, દીદાર કરજો અને દુઆ કરજો. જોજો, અત્યારે અમે બધા નીકળીએ છીએ વારાફરતી વારા, બધા તૈયાર થઈને આવે છે. તમે જો જો આવી આંધળી,
હું કંઈક નવા લુકમાં હું કેવી લાગુ કોમેન્ટ કરજો તો.
આ પંજાબી લુકમાં છે, આ પંજાબી ડ્રેસ કહેવાય
પંજાબી નથી, આપણો હે મુસલમાનનો.
તો હા, એટલે એ સ્ટાઇલ તો એવી જ છે ને.
હમ
હમ કાશ્મીરી કપડાં જેવું થઈ ગયું.
હમ
હમ જોઈ નહીં, આવા કપડાં જ પહેર્યા છે આજે. એમ બધા દરગાહે જાય છે.
પહેલી વાર પહેર્યો.
હમ આજ પહેલી વાર પહેર્યા જો.
હા,
અને મારને તો તમે ઓળખો જ છો, બરોબર ને? જૂના કપડાં હોય મારે, બરોબર? તો
તમારે હાલે, અમને જ જોવે બધું, તમને ન જોવે કોઈ.
આજે કાંઈ વાંધો નહીં, ભલે ને જોવે. તો મિત્રો બન્યા રહેજો ભેગા, દરગાહે દરગાહે જાઉં, બહુ મજા આવશે. હાલો તો કન્ટિન્યુ. ફાઇનલી જોઈ લે મિત્રો, પહોંચી ગયા હો આપણે દાદાપુરની દરગાહે. આપણા જોવાવાળા વ્યુઅર્સને મજા આવશે આજ કે નહીં? આજે આવ્યા છે દરગાહે, જોઈ લ્યો. વાહ, ફાઇનલી પહોંચી ગયા હો દરગાહમાં.
ફૂલ ચડાવવા.
મિત્રો જો અહીંયા દાદાપુરની દરગાહ બહારનો સીન જો, આ બધા નીકળી ગયા દરગાહમાંથી. ઓહો, અસલામ વાલેકુમ. વાહ વાહ વાહ, જો જો જાય બધા. અને અહીંયા આજે જમવાનું નથી, પતી ગયું અત્યારે. અહીંયા મોટા બહુ મોટા અવાજમાં બોલે એમ નથી દરગાહમાં, માણસો બેઠા છે. પણ તમે જુઓ, દીદાર કરો દાદાપુરના. આપણે હજી કામલ સાહેબ પાસે જઈએ, હજી બાકી છે. કામલ સાહેબની દરગાહે જઈએ છે. જો જોઈ લે, એકાબીજા એ જ કરીએ. તો મિત્રો અહીંયા આવવા જેવું છે. શુક્રવારે તો બહુ ટ્રાફિક હોય, રવિવારે બહુ મજા આવે, કેમ કે રવિવારે આપણે જ હોઈએ. હાલો મિત્રો, બન્યા રહેજો કન્ટિન્યુ.
પછી ફાઇનલી પૂગી ગયા છે આપણે kamunsha vali dargah. જુઓ ત્યાં kamunsha vali, જો ફાઇનલી પહોંચી ગયો kamunsha vali. જોઈ લ્યો ગેટ ને, વાહ. હે હા, અહીંયા પહેલેથી છે ને મોર બોલતા છે ને.
હમ ખાજા બાપુનો ઘુમટ છે. ખાજા બાપુની કાલ છઠ્ઠી છે કા?
હા, કાલે છઠ્ઠી છે, ઉપલાન જન્મદિવસના દિવસે,
હાલો આપણે સાંજે નીકળી જાય, આપણે વયા જઈએ.
ઉપલાન જન્મદિવસ છે ને ત્યાં જ છઠ્ઠી છે.
હમ.
મિત્રો, હજી અત્યારે પાથીઓ ચાલુ છે એટલે જો
હમ.
મિત્રો, જોયું તમે કામલ સાબુના દીદાર કર્યા. હવે આપણે આ ટોપી કોકને લીધી છે તો દેવી પડશે ને, ન દેવી પડે? પછી આપણા દરગાહ છે અત્યારે. કામલ સાવલીના દીદાર કર્યા, આપણે અંદર ગયા, બહુ મજા આવી, બાપુના દીદાર થયા. તમે કર્યા, તમને બધાને કેવું લાગ્યું એ મને કમેન્ટમાં કહેજો. તો જો હજી દીદાર કરો કામલ સાવલીના, જો જુઓ તો ખરી મિત્રો. આજે રવિવારના હિસાબે માણસ નથી, બાકી શુક્રવારે તમે ઊભા ન રહી શકો, એ ફાઇનલ વાત છે. બહુ મસ્ત છે. લાણી છે, બધા મીંડા ખાવા. ક્યાં લે ના છે? ક્યાં સુપલો સુપલો ક્યાં? આને નારિયેળ ઉસકે ઝાડવા કાઢે ખડી દેખ, ઝાડવા આવ્યો ખીલે મારેલા ના એ આમ મોરલા ઓ
वो मैंने लिया क्या करो वो ले क्या करो ठीक है ठीक है।
કામલ સાબુના કઈ ના હોય. હે
વાળ ને લીંબુ ને બધું
હા, એ જ સાબુના મોર બે જે બોલે ને પછી લોબાન થાય. એ જો હજી અહીંનું હજી જેવો સમય છે કે હજી મોર બોલે.
હા, વાંધો નહીં, ચલો ચલો, એ ચૂમ લેવાય, ચલો વાંધો
જો આ રહ્યો, જો જો ક્યાં?
એના બારથી અટકી કે નહીં, માં બાપુને ચૂમ લેવાય.
હા તો મિત્રો જો, હા જો મિત્રો, આ ઝાડ છે, એની અંદર જો બધા એના દોરા બાંધેલા છે, માનતાના તાળા ને એવું બધું છે મિત્રો. જો આ કામલ સાબુ અંદર ગયા, આ બધા ઝાડ છે, આની અંદર જો દેખાય છે ને કાળા ધાગા, એ બધા કોઈની માનતા હોય, કોઈને વરગાળ હોય, ભૂત પ્રેત જે તે એના માટે તાળા ને એ બધું મારે છે. ને કામલ સાપુની એટલી દુઆ છે કંઈથી કોઈ ખાલી હાથ નથી જતું, એટલે જ એટલું માણસ અહીંયા આવે છે. તમે જોવો તો ખરી, અહીંયા કંઈ નહોતું, એને બદલે ઝાડ અને પતરા ને બધું ગોઠવી નાખ્યું. આ લીમ આંબલી છે, આ આંબલીનો ઝાડ છે જો. અને આ છે આપણે કામલ સાપુની દરગાહ છે. અને આપણે આગળ દાદા બાપુ ગયા હતા જ. હે હવે આપણે નીકળવાનો સમય થઈ ગયો છે, બરાબર મિત્રો? તો હવે તમે જોજો આ કામલ સાપુની દીદાર કર્યા, દીદાર કરીને તમને બધાને કેવું લાગ્યું એ મને કમેન્ટમાં કહેજો. બરાબર? હાલો બની રહ્યું, હજી ક્યાંક આગળ જાશું. હાલો જો આ જો આ તો જો ખાઈશ, નારિયેલ જોયું જ નથી કોઈ દી. જો ઓય
વૈરગું હે કઈક.
મહેંદી ખાવા જો
નીકળ ગયા.
દાંતથી તોડી તોડીને ખાઈ ગઈ બોલ. હું ઘરું ઈચ્છા નારિયેલ પડાવો છે જો.
કોઈ નહીં ખાતા.
હે એનો મગજ બંધ થઈ ગયા, નારિયેલ મહેંદી ખાવા. હાલો બીજી ક્યાંક જાય, કન્ટિન્યુ રહેજો કંઈક મિત્રો.
લેવા નાખ દે લા.
હાલો મિત્રો કન્ટિન્યુ રહેજો, આગળ જાય બહુ મજા આવશે. ફાઇનલી આપણે પૂગી ગયા દરગાહે બીજી ધ્રુવવાળા. જો આ બાપુ છે ધ્રુવવાળા, હજરત મુસાવલી પીર હીરવલી દરગાહ. જો એવું મસ્ત છે જો. તો હજી એક જો મારી સાહેબ મરિયમ્માની દરગાહ છે, એ બતાવું, બન્યા રહ્યો. માઈ સાહેબની માની દરગાહ જો, હજરત માઈ સાહેબમાં જો. અંદર તો નહીં જાવ, અહીંથી દીદાર કરજો, માની દરગાહ છે એટલે. જો મિત્રો, હજરત માઈ સાહેબ માની દરગાહ છે, ધ્રુવવાળા. મિત્રો જોઈ લ્યો. જો મિત્રો, અહીંયાનું રજીસ્ટ્રેશન લખ્યું. તો પછી ફાઇનલી જો આપણે ગામની દરગાહ કે બનસાબન દરગાહ પૂગી ગયા. હવે આપણી દરગાહે જાઉં તો બન્યા રહ્યો. જો હવે આપણી દરગાહે જાઉં. એવું મત આવે એટલી બધી અહીંયા લીધી.
ઈ કાંઈ મૂકી દે ને ઓલું ભાઈ ચડાવી દે.
પછી ફાઇનલી આપણે આપણી દરગાહે પૂગી ગયા. બધી દરગાહે છેલ્લે ત્રણ ચાર દરગાહ ફેર્યા, પછી આપણે આવી ગયા આપણી દરગાહે. જો પછી મારી ટોપી તો લાવો કાળી, અહીંયા જ પડી, અહીંયા જ. ફાઇનલી આપણે પૂગી ગયા દરગાહે. તમને કેવું લાગ્યું?
લોબાન પહોંચી ગયા.
લોબાન પહેલાં લોબાન પહેલાં જ પહોંચી ગયા અહીંયા. તો અમારો વિડીયો કેવો લાગ્યો અમને કમેન્ટમાં કહેજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો
હવે નેક્સ્ટ બ્લોગમાં બીજું હું.
મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય હિન્દ, જય ભારત, ગુડ બાય.